ડીસા પંથકમાં રેતી માફિયાઓ બન્યા બેફામ. બનાસ નદીમાંથી મોટા પાયે રેતીની ચોરી કરતા રેતી માફિયાઓ. વડાવલ ગામે ગ્રામજનોએ જનતા રેડ કરી હતી. ભરેલા વાહનો ઝડપી મામલતદારને સોંપાયા. જૂના ડીસા ગામે ગાંધીનગર ફ્લાઇંગ સ્ક્વોડની ટીમે દરોડા પાડી રેતી ભરેલા બે ડમ્પર સહિત ઇટાચી મશીન જપ્ત કરી કરાઈ કડક કાર્યવાહી. ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ અને સ્થાનિક વહીવટીતંત્રના અધિકારીઓના આશીર્વાદથી ડીસા પંથકમાં ચાલી રહ્યું છે મસ્ત મોટું રેતી કૌભાંડ. રેતી માફિયાઓને કોના મળી રહ્યા છે આશીર્વાદ? સરકારની તિજોરીને નુકસાન પહોંચાડતા રેતી માફિયાઓ સામે ક્યારે થશે કડક કાર્યવાહી? લોકોમાં ઉઠી રહ્યો છે અનેક સવાલો. અહેવાલ રમેશ રાણા.
ગાંધીનગર ફ્લાઇંગ સ્કોડની સૂચના મુજબ આપણે ભૂસ્તર વિજ્ઞાન અને ખનિજ ખાતું પાટણની તપાસ ટીમ દ્વારા અમે અહીંયા જે બિન અધિકૃત ખોદકામ, એમાં જે એક હિટાચી મશીન ખાડામાં છે અને બે ડમ્ફર પકડ્યા છે અને આગળની કાર્યવાહી ચાલુમાં છે.
ચાલો.
હા.
સર, આગળના જે ખનીજની ગાડીઓ ખાલી પડી હતી એ કયા કારણોસર છોડી દેવામાં આવી છે?
હા, હવે એમાં એમ છે કે આ એરિયામાં લીજો આપેલી છે સરકારશ્રીની અને તે પ્રાઇવેટ સર્વે નંબરમાં ત્યાં પડી છે, એટલે એ લીજોમાં ભરવા આવ્યા છે અને પ્રાઇવેટ સર્વેમાં જે ખાડામાંથી જે બિનઅધિકૃત જે ખોદકામ છે ને એ આપણે પકડી લીધું.
સર, આ એરિયામાં જે લીજ છે એક જ આવેલી છે, ગાડીઓ અનેક આવી છે અને જે રસ્તો છે એ પણ એક પ્રાઇવેટ ખેતરમાંથી કાઢેલો છે.
લીજ અને આ નાના
એ વિશે આપ શું કહેવા માંગો છો?
લીજ એ બધું હવે આગળ મતલબ સર્વે થાય ખબર પડશે. અત્યારે તો એમને જે લીજમાં ભરવા આવ્યા છે એટલે એના શંકાથી ના દાયરામાં લઈ અને એ લોકોને જવા દીધેલા છે. એ લોકો લીજમાં ભરવા આવેલા છે.
આગળ શું કાર્યવાહી થવાની?
આગળની આની માપણી થશે અને પછી જે દંડકીય કાર્યવાહી થશે એ થશે.
કોરી બેન બાપુજી.
એટલે આ લીજ જે છે એ બિનકાયદેસર છે કે કાયદેસર?
આમાં અહીંયા તો લીજ જ નથી, આ તો સાફ બિનઅધિકૃત ખોદકામ છે સાદી રીતે ખનીજનું.
બિન અધિકૃત છે.
અહીંયા કોઈ લીજ જ આપેલી નથી સરકારે. અહીંયા આ ગામમાં મતલબ લીજો છે આજુબાજુ, આ બાજુ છે, આ બાજુ બ્લોક ને બધો ફાળવેલો છે, તો એમની આજુબાજુમાં મતલબ આમાં નદીમાં
આ ગામમાં નથી સર, આ ગામમાં એક જ લીજ આવેલી છે અને એ લીજ બહુ નાની છે.
નદી પટમાં લીજો છે.
છે, નદી પટોમાં છે લીજો, બ્લોક ને બધું આપેલો.
એક છે નામ એનું ગાસુરા દીમ મોહમ્મદ મોજમ ખાન.
હા હા હા,
પછી આગળ એમાં છે બીજી,
બીજી કોઈ?
થોડું નેટવર્ક ઓછું આવી ગયું. એક આગળ બે ત્રણ લીજો છે આ બાજુ.
સર, આ ગામમાં કોઈ લીજ આવેલી નથી. બીજી વસ્તુ કે જે તમે રોડ ઉપરથી 20
હા,
ગામની ખબર નથી.
ગાડીઓ
હમ હમ
જે પ્રાઇવેટ બ્લોક તમે કહો છો, સર્વે નંબર કહો છો, એ કઈ રીતે છોડવામાં આવી એ જ કારણે જાણવું છે અમારે તો.
એ જે અત્યારે જે પ્રાઇવેટ, સાંભળો તમે, જો મારી વાત સાંભળો, આજે પ્રાઇવેટ સર્વે નંબરમાં ગાડીઓ પડી છે, એ જ એ લોકો કે અમે લીઝમાં ભરવા જઈએ છીએ, એટલે આપણે એવી રીતે શંકામાં લઈ અને જવા દઈ શકીએ.
હા
બાકી જે બિનઅધિકૃત ખોદકામમાં જે અત્યારે જે સાવ નદીમાં છે એ બે ગાડી અને એક મશીન પકડ્યું છે.
બે પકડાઈ ગયા.
સર, આ લીજ ઉપરથી કોઈ અહીંયા રસ્તો આપેલો છે ખરી? આપના રેકોર્ડ ઉપર હશે ને?
હવે અમારા રેકોર્ડ ઉપર અત્યારે.